હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો તમે બધા? તો આજે દિયાને સવારથી બસ રડવાનું ચાલે છે. આજે ખબર નહીં અને બહુ રડવું આયા કરે છે. વાતે વાતે થોડુંક કંઈક કહીએ છે તો પણ રડવાનું ચાલુ કરી દે છે. તો દેખો ફ્રેન્ડ્સ, દિયા હોમવર્ક કરવા બેસી છે. એની હેન્ડ રાઇટિંગ પણ ફાઇન છે. હેન્ડ દિયા હોમવર્ક કરે છે. એન્ડ થોડી થોડી ખાંસી થઈ ગઈ છે, બગ શરદી પણ થઈ ગઈ છે, કેમ કે એટમોસ્ફિયર ડબલ છે ને એટલે. નહીં દિયા?
પણ દિયા તમારા માટે બ્લોગ તો બનાવશે.
હમ ચલો ચલો, લખો ફટાફટ, હોમવર્ક કરો. સ્કર્ટ પહેરીને કેવી સિચ્યુએશન છે? સ્કર્ટ પહેરીને શું થાય છે?
ફોન ચાર્જિંગમાં મૂકો.
હા હા.
આમ પછી હમણાં પેલો યુટ્યુબ પર ભરી આપજો. મારે સર પંચકોશી એટલે શું?
ઓકે.
ચલો, ચપ્પલ પહેર લો હવે ફટાફટ. દિયો, ફટાફટ હવે ફાસ્ટ.
અગર આમ તડકો જરા બી આપણને અડી જાય તો શું થાય?
દજાય.
અને આમ તો દેખાય બી ના ને.
હમ
દેખીએ તો બી આપણે આંખો ખરાબ થાય.
હમ
ત્યાં દેખતી બી ના. નારેશ્વર પંચકોશી એટલે શું?
આપણે ગુજરાતની જીવાદોરી નર્મદા મૈયા, રત્નાસાગરમાં નર્મદા મૈયાની પરિક્રમા માટે જુદી જુદી પંચકોશી પરિક્રમાઓ થાય છે. એમ ગુજરાતમાં બાપજીની એકસો છવ્વીસમી રંગ જયંતિ અને નારેશ્વર તીર્થને નવ્વાણું વર્ષ થયા હતા અને એના સ્મૃતિમાં ગુજરાત સરકારે દસ બ્રિજ બનાવ્યા. નારેશ્વર તીર્થના ઝઘડિયા કરજણ તાલુકાને સાંકળવા માટે, નારેશ્વર તીર્થ સાથે સાંકળવા માટે ઝઘડિયા તાલુકાને નારેશ્વર પંચકોશી એટલે નારેશ્વર તીર્થના સોળ તીર્થોની પરિક્રમા. ગુપ્ત ગોદાવરી, મોટી કોરડ બાલોદ એકમુખી દત્ત મંદિર, પંચ પંચકુબેર વ્યતીત પાત, પછી ગણપતિ મહારાજ. આપણે નારેશ્વર શિવલિંગ કેવી રીતે મળ્યું? તો દીવાબેઠી મળ્યું. એટલે ગણપતિ મહારાજને એ શિવલિંગ પરિક્રમા નારેશ્વરથી સોળ તીર્થોની અવધૂત ચરણરથના ગામોની પંચકોશી પરિક્રમા કરાવી. ગુપ્ત ગોદાવરી, મણિનાગેશ્વર, લીલોડ, દત્તરંગ મંદિર, સાયર દત્ત મંદિર, એટલે એને નારેશ્વર પંચકોશી કહેવાય. નારેશ્વર પંચકોશી કરીએ ને તો તીર્થોના દર્શન થાય.
સમજી ગઈ.
હા, નર્મદા કિનારે કોઈ પણ પંચકોશી કરીએ એટલે અનસુયા દત્ત પંચ દત્ત પ્રાદુર્ભાવ પંચકોશી, પછી ટેમે સ્વામી સમાધિ પંચકોશી, પછી ચિત્તદયાની સમુદ્ર પંચકોશી, આવી બધી નાની નાની પરિક્રમાઓ કરીએ અને પંચકોશી કહેવાય. પચીસ કિલોમીટરની પરિક્રમા થાય એને પંચકોશી કહેવાય. અને એના એટલે ચાલી જવાનું અને એનાથી તીર્થો દર્શન થાય.
પરિક્રમા એટલે ચાલીને જવાનું. દિયા,
ગુરુદેવ દત્ત, નર્મદે હર. જે પણ પંચકોશી કરીએ એટલે કન્યાઓને જમાડવું પડે તો જ આપણી પરિક્રમા ફળદ્રુપ બને,
નાની નાની છોકરીઓને પડી ખબર દિયા?
ફળશ્રુતિ પ્રાપ્ત થાય. એટલે તમારા હમ ગુરુદેવ દત્ત.
નાની નાની છોકરીઓને જમાડવું પડે. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.